ડીસાના જૂના ડીસા ગંગાજી વ્હોળા પાસે ભયજનક ડિવાઈડર પર વધુ એક અકસ્માત સર્જાયો છે. રાતના સમયે ડિવાઈડર ન દેખાતા બાઇક ચાલક યુવક ડિવાઈડરને અથડાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ડીસા પાટણ હાઈવે પર જૂના ડીસા પાસે ગંગાજી વોળામાં સ્ટેટ હાઈવે દ્વારા વહોળાનો ડીપ પહોળો કરી રસ્તા વચ્ચે ડિવાઈડર મૂક્યા બાદ ડિવાઈડરના બંને છેડે લગાવેલા સાઇનબોર્ડ તૂટી જતા વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. હાલમાં ડિવાઈડર પર કોઈ જ રેડિયમ પટ્ટો કે સાઇનબોર્ડ લગાવેલું ન હોવાથી રાતના સમયે ડિવાઈડર બિલકુલ દેખાતું નથી. જોકે સ્ટેટ હાઈવે અધિકારીઓને પેટનું પાણી પણ નથી હલતું. અગાઉ પણ આ ડિવાઈડર પર અથડાઈને અનેક લોકોએ જાન ગુમાવ્યા છે. ત્યારે ગઈ રાત્રે ડીસાથી પાટણ તરફ જઈ રહેલા અજીતભાઈ ત્રિભુવનભાઈ કાણોતરાને ડિવાઈડર ન દેખાતા ડિવાઈડર પર ચડી જતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો અને ઈજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ચિરાગ શ્રીમાળે સાથે bureau report, today Gujarati news.